ભરૂચમાં પોલીસ વેલફેર સોસાયટી દ્વારા સેફ એન્ડ સિક્યોર નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. શહેરના હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે આયોજિત આ ગરબા મહોત્સવમાં ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમી રહ્યા છે, ત્યારે વિસરાતી જતી પરંપરાને જાળવવા માટે અનોખો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જેમાં વિવિધ સંસ્થાની બહેનો અને આહિર સમાજની બહેનો દ્વારા માથે ગરબી મૂકીને ગરબા રમવામાં આવ્યા હતા. પરંપરાગત વસ્ત્રો પરિધાન કરી મહિલાઓ ગરબે ઘૂમી હતી. વર્ષો પહેલા માથે ગરબી મૂકી ગરબે ઘૂમવાની પરંપરા હતી, જો કે આજના જમાનામાં આ પરંપરા વિસરાઈ રહી છે, ત્યારે મહિલાઓએ હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે આયોજિત ગરબા મહોત્સવમાં માથે ગરબી મૂકીને માતાજીની આરાધના કરી હતી.
જો કે સૌથી જૂની પ્રાચીન સંસ્કૃતિ છે, પણ હવે તમને ક્યાંય કોઈ ગરબા ગ્રાઉન્ડમાં જોવા નહીં મળે. અમારા આ પોલીસ પરિવારનું એક એવું આગવું સાહસ છે કે આ સંસ્કૃતિ જે વિસરાઈ જાય છે, અમે એને જીવંત રાખવા માંગીએ છીએ અને દરેક લોકોને સંદેશો આપવા માંગીએ છીએ કે પ્રાચીન સંસ્કૃતિને આપણે જાળવી રાખીએ.